તમારા હારા દાણા છે.
હા એમ છેતરું અહીંયા આ જો ને જો. હા કરશો જ નહીં કાંઈ. 10-15 રૂપિયા આવે. હવે પેલા 20 રૂપિયા આવતા, હવે જરાક તડકા શરૂ થઈ ગયા. આવું કાયમ કાયમી કહું.
વાતું કરો ચોરવો નહીં, પણ કઈ બદલાવે થોડા બદલાવાય નહીં કોઈ દી. તમે હારા હારા હું શારદાબેન કરો છો મારા
10 ને 15 ને એવા છે.
ઘડીક વાર હેઠળ રાખો.
ઉલકાના 20 રૂપિયા.
હાલો 18 એટલે સાડા એક ડાયરેક્ટ બધા જ ખાલી.
હું ભાવ લીધું અહીંથી? હું કાલે એક ઢગલું લઈ ગયો, પમદી લઈ ગયો. ખાવાનું મજા કરો, કાંઈ હારી આવ્યો ન. ખાધું પીધું ખંભે આવશે.
બસ.
હા, થોડા વાળા વહી ગયા. શું હારી લઈને ગયા?
કાંઈ નહીં હારા, કેમ થાય?
હાથે કરીને આપઘાત કર્યો હોય.
આપણી હવે હાચે જ ને.
અને તોય પાછા વાં કઈ ગાડીઓ વાળાને કાઢતા
ભૂલ આપણી હોય.
હોય. તમે જઈને થાંભલે ભટકાવતો કઈ થાંભલો ને વાંક થોડો કહેવાય.
થાંભલાનો વાંક થોડો છે, વાંક આપણો જ ગણાય. પણ થાંભલે કહેવાય કે હું થાંભલે ભટકા.
થાંભલો ને આડો આવ્યો છે તમે જઈને.
થાંભલો નાલી આડો આપણે ભાળતા ન કે ના ભરાવા જઈએ સીધા.
તે દી સવારે હું વહેલા આવ્યો હતો.
હે,
હા, તે ગાડીઓ ત્યાં પડી જ છે.
મોટી ગાડી અરે ભટકાણી લાગે.
મોટે એટલે ઓલા 22 વ્હીલની ગાડીઓ હતી અને ત્રણ હતી.
હે, હમ.
એ ત્રણે ઉદ્ભુત થયું. ત્યાં વાહે જઈને વાહે કરી.
હવે એ ઉભું ના ઘડી ગયા એમાં.
એમાં ગાડીવાળાનો શું વાંક એ મને કહો.
એનો શું વાંક બિચારાનો, તો એને વાંકમાં લીધા.
હા, એના ગાડીઓના કાચ ફોડી નાખ્યા, લાઇટો ફોડી નાખી.
હમ. પણ એ વૈયા ગયા, એ વૈયા ગયા, કદાચ તમે હવે એને
એ ભાઈ, ઓ મોટા, એક જ બીજો.
ફોડી નાખો તો શું કામનું? પણ હવે માણસ તો વૈયા ગયા, હવે કદાચ આપણે એના માણસને ખૂન કરી નાખતો હોય તોય આ આવવાના છે. પૂરું થઈ ગયું હવે,
ઉઠતા તમે ગુનામ કરતા જાઓ
જે થઈ ગયું એ થઈ ગયું, પછી વાત થઈ ગઈ પૂરી ને એમાં શું બીજું?
અને એ આગળ એનો વાંક હોય ને તમે એને ગમે કરો તોય બરોબર સારો.
હા,
એનો વાંક તો કઈ છે નહીં.
છે ને.
અને એની હાવ કઈ રોડ વસાળ હતી નહીં, એક કોઈની સાઈડમાં જઈને ગાડી ઊભી જ છે.
હા હા,
તો કે એ આપણે કઈ માસીનો ભાણિયો નથી થતો, આ તો જે છે એ કહીએ આપણે,
નહીં નહીં, હા બરાબર છે.
કોણ હોય એ નથી ખબર છે.
એ તો વ્યવહાર છે ને ભાઈ, ગમે એને, પણ હવે ભૂલ આપડા ખાઈ ગયા પછી હવે કેવા કોને જવું? તો વાંકમાં તો એને ગણશે ગાડીઓ વાળાને, કારણ કે આપણે ટુ વ્હીલર લઈને જતા હોય ને સાયકલ વાળો ભટકાણો હોય તો ગણે કોને? આપણને જ ગણે કે નહીં હિસાબ.
એ દાદા, ક્યારેક નો લગતા કાઢ નાખી તો હો. એ હા.
એ જઈને ભટકાણો હોય
હા.
કઈ ગયું એમ ડુંગળી ફોડે એમ કેટીને ફોડી નાખી.
<laughs>
અરે ભાઈઓ, બે ત્રણ અહીંયા વહી ગયા.
હમ.
એ હું સવારમાં આવીને મેં ખાલી આમ નજર ફેરવી ને આડી નજરે, હું કામ ગયું જે ગયું એ ગયા જ છે. મેં કહું
પૂરા.
એમાં એવું છે, ટાંકાના લોખંડના થાંભલા હાવ વાહે જ હતા ને હેઠા હતા, અને જે રીતે ગાડી આવી હતી ને એ તો જોતા એમાં બે કપામાં આવ્યું, એમાં કાંઈ ન ઘટે.
હમ.
એ કરતા 20 20માં માગો ને મરી ગયો ને ભાડાનું જ ભલે થાય,
<laughs>
પસાય હું કામ દેવા આગળ.
પસાનું જબલું હે.
હા, ન લેવાય.